আর খাটা পড়ে চল

আমি মজা রে রঙে রঙিলা গাছ না

আহ কাপড়чёмে চা আহ আপনা খাটিন দিওন মুডবি লেদনিহি আতি এই কপশম গল্প চললে তো কপশম লিকেতে কপশম হলা এওলা বি আপু কাম করতা আপু বি এওলা কাম কর থা কপশম গুতল থা বাইয়া বাইয়া দাদা মারলি বাইয়া কামটা করতা কপশম છોક <laughs> તો <laughs>

હા આમરીજીયું મને બાવ છે કેમ છો હા મને બસ છે હા આમરીજીવાલી શેખમજી મસ્ત આ મુલાઈવા હા મુલાઈવા સયાબી હા થાયો કે ચાલે આ તે કઈ લાવતા હે યાર બી ઓપન દે કોણ આવા મુલે હે કે સયાબી રાખો હા ખરેખર મેલા ડાકર શેકા ગ્રાન્ડ મોસ હે હા કોણ સે હા આ જોની કોણ સે ઓ સિસ્ટર એને કહે ના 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 એને કહે બેરી નથી તુમે હા જોજી નથી કહી તો તીરા ફાઈડે જ રહે ભાઈ તમને હું બોલો યાર મને કે હમની નથી બોલ હા ભાઈ આ ના પાર કરો હા સાચું બોલ કરો हा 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 રાકેશ દેશ મંડળીયા એક વારી મંડળી દેલા તા હા સુ સુ ખાવા તા હા ને ને કોરા કે જો આદિવાસી ઘસ ખતા છે આ કુ का के दावे दावा दे ना रे यार तुम ना अंदर को मैं खाली लो दो मुतिया की अरे भाई टेंशन तो को नहीं है आ छे आ छे ये बिन बोरा गया जूते को है हां चाय बनावा है चाय उकवा लो फसला आवे जा चाय बिकने हां का हां भाई फ्री आता है हां कैसे तौर बनाओ पड़े है तुमने हां हां तो नाम क्यों तुमने हां हां नाम से नाम क्यों रेसिंग हीरा पड़वी हां रेसिंग हीरा पड़वी हां जमीन है भाई हां

તમારો <laughs> हा राघरी तिथे यावे तिथे यावे पाच कौळे ना चावते मी नाही छापडी काय ना चावे हंडो विजय काय ना चावे पाच कौळे मी नाही छापडी पत्रांना चावे हंडो विजय हंडा तिथे आली गल्ली हां भाई एक करो हां आ पेशंट दिसले हां श्रीजी ભાઈ ભાઈ ભલે ફ્રીજમ થોવા આઈ આ બેન ને છે ને આ બેન ને છે ને એકસર ચલો હે હે કડો પડે તો આ સાહેબ જો પાઈલ હાયે

એ હોમ જાય ના એ ભાઈ આ Baata Baata произ diyon Main windapke inay e isnabyom to dharoksaya Sound c це ят'ak hey hiya Naomi ho," hey ના એકન બરો સિતે હા આટવા દિન મે કપાસો બાબાજી આજી કાયા કે હે સિતર કહા લિયે લિયે લાય કે હૈવા યે ભી બોકી યે કે દે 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 નહી આવો નહી કણ આયા દે આયા દે હા હા લોક સિતર હા ધર્મે બસ સમય તો નકું

तीन तीन दिन से अरे भाई हमें खेती वाला ना थी हमें पानी को उठा वाला ना दिया आ हॉस्पिटल से आ पेंडेंट से बीपी किंतु से एक पुस्ता से हमें भाई कुत्ते है रात बीपी है कुत्ते हैं यहाँ पे बाती एक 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 ले हाई ने एक बीपी हाई ने पतला दूर और निकट से लगी किया मरे बोल हाई है हमें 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 हमें

ডাক্তার ও ডাক্তার বাবু ডাক্তার স্যার আ সিস্টার বিপিআইসি আ বিপি হ্যাঁ কি আকছি টাকা দেন ধরুন না તેલી ગન પકડ તેલી ગન પકડ મને નથી આમ તું પકોડા ખાઈ ફૂ પૈસા પૈસા ને પકડો નથી ના આ

kau ini berani, kau ini berani, અંકે છે એકકા જો પર અટકાઈ સેર કો પર જો સેર કો પર તમે આ ભાઈની સંતાનતા આપો મને તમે પહેલી વાર આવ્યો તમારું ધન્યવાદ ધન્યવાદ જિલ્લાત્રપનો કાય છે જિલ્લાત્રપનો मालिस करें बो मालिस करें बो ना ना कर कर के न्यू समझते हैं कि चोली दे के हाँ हिंदी दे कि चोली दे हाँ क्या भाई हाँ दावों की चोली दे आने लो दावों माल लगी गया आने लो दावों के लिए दावों चलते हैं दावों का दावों पारी नज़ारे हैं ना नहीं ओबाइ अभी तो ब्रेक आया हरण है ठोने का ही अयन बे� I don't want more.

જમવા પછી બે જમવા આગળ એક આ છે ને આ બે ને ત્રણ ટાઈમ છે ને પાણી ને સોગત આપજો હા ભાઈ પાણી હા પાણી સોગત પેલા ભાઈ

અરે લોકો શિક્ષણ દેતો હાથે બી ના હાથે મેડિસિન લીધલો હા દાદા પે હા હા અને હાથી પાણી હારી પાજલો

হাদযারা পাকেয়ে চ্য়া পাকেরা ক্য়েযা মুলিয়োটাটাকে কাকের য়েটরা মুলা কোলা সার্য়া মুছেয়েখে জিংনা বরাশতেয়া તો જો આતો પોલી ભરતી માં જાય હે આઈ ભરતી માં જા બીચરા કા માથી ફેલાલા તાનો પર આ જિન રેલવે મોન ડાયરેક્ટ મુંબઈ જાઉં આ તો પોયરાલ હાથી લાવું હાથી લ્યો જાય કે તો બીજું રેલવે ના રે બીજિયાં બી જાઉં જીથે પોવી લેતે લાગે જરા જામાં હા આથી લ્યો જાય પોયરાલ આવું હા દાદા અન કોં કરે છે ટેન્શન માં લેતી પોયરાલ ડાયરેક્ટ મુંબઈ ને કો લાવું દાદા કે છે ને કેન્સલ લે મારા દાદા દીયો હતો বিহু নাই ভাই বিহু নাই হে তোমাৰ બરાબર આમે જા કે ફોંગા વાળો તું મને ગરમાની દેખરેખે કેનો રમેનો

કેડે આપણે કાયખાને આઈ જાની હે કે આસાડે બોળે બહુ જ લગે જલ લગી આમો તો બોલે તોમાં બોલન ડટા કરી ગટે તો

બોમ્બિયા <coughs> <coughs> ગેટવે ઓફ ઇન્ડિયા સમુદ્ર જગ્યા જાય ઊંગા વિ લેજે તી ગા મોકરારી અરે આજકા જોકા પ્રોગ્રામ કેળા ગયા બાદ આવી હીમલે આજકા જોકા ઓ નેડી મુંગા ગયા લે જે જલાવ છે તે બેશ્યાનું તો કે જીન કેના ઓ હા બસ માર ખાધી ભાઈ હા ને ઓબ્લી